જે અમારા બે ફોટા લઈને ઉજી, આ એક ને બે. આ શું જો બીજું બેગ એક લઈને જાય. એ તું ખાલી જ કરવા આવે છે તો અમારું ઘર.
હા, લુગડા છે આમાં, કુરતિયું છે.
ઓલો મારો દીકરો ઠંડુ ઠંડુ લાગે. આમ તો ઠંડુ ઠંડુ લાગે. એટલા દિવસથી દુકાન નથી ખોલી એટલે મારા મમ્મી જો દુકાનની સાફ સફાઈ કરે, તો હું તમને પેલા બતાડું. અને આ કેળા હા જો પ્રતીક્ષાબેનના આપણે ઓલા માંડવે રાખ્યા હતા ને, એ પાકે રાખ્યા ધીમે ધીમે, અને ખાવાના જ છે આપણે. મમ્મી થઈ ગઈ સાફ સફાઈ? કેવું ગંદો હતો? હે, બહુ ગંદુ હતું.
તો
અરે બાપા, ડોલ તો જો મેલી થઈ ગયાનો મતલબ વાહ વાહ વાહ, સમકાવી નાખ્યો, મસ્ત કરી નાખી. Very good, very good. મારા પપ્પા તો એ છે ને કામે કા.
હોય જ નોડા ગયા ને તો શું કરે?
તમે નાસ્તો કર્યો તો?
હા.
એમ છે, મેં નાસ્તો કરી લીધો. હાલો ભાઈ, હું જાઉં છું હવે ઉના, મારે થોડુંક કામ છે એટલે તો ફટાફટ ભાગીએ ઉના. અને થોડુંક એવું કામ છે એટલે વધારે ત્યાંથી ટાઈમ વેસ્ટ કરે, સીધો ઘેર જ આવી જઈએ આગળ. ત્યાંથી કામ પતાવીને સીધો ઘેર, પછી ઘેર જ આપણે સીધા મળીએ. આવ્યો તો ઉના ખાલી કામથી, બટ આ જો મારા ભાઈ કોણ છે, આ એકલા મારા ફૂઈના છોકરો છે. અંબે આવ્યા છે અત્યારે તપોવન દર્શન કરવા માટે. તપોવન કિંગ છે, આ મસ્ત મંદિર છે, અહીં દર્શન કરવા માટે. તો અહીં અંદર દર્શન મસ્ત મજાના કરી લઈએ. અહીં બાજુમાં જ છે, ઉનાથી 5 કિલોમીટર જ થાય. તમે કે આટામાં જઈએ ને અહીંયા સુધી આવ્યા જ તો સ્પેશિયલ દર્શન કરવા માટે આવ્યા. દર્શન કરી લઈએ અંદર જઈને. જો હનુમાન દાદા જો અંદર છે, હનુમાન દાદા, બધા દર્શન કરી લો, બહુ મસ્ત પ્યારા આવ્યા. જય શ્રી રામ. અહીંયા પણ કંઈક છે, હા, શ્રી ગુરુ સમાધિ, કંઈક સમાધિ છે. મસ્ત ગાર્ડન છે યાર. તમે પણ કોઈ અહીંયા આવતા હોય તો વિઝિટ જરૂરથી કરજો, કેમ કે ગાર્ડન બહુ મોટું છે, મસ્ત મજાનું. જો પ્રોપર્ટી બહુ સારી છે. અહીંયા મંદિર છે અને મસ્ત મજાની પ્રોપર્ટી છે, ગાર્ડન.
નાવું છું, મારે ખેતર જાવું છું.
ને અત્યારે નળ આવ્યા તો ભાઈ અત્યારે છે ને ઉનામાં રખડી રખડીને હું આવ્યો ઘેરે. એ મારા રામ, મમ્મી આલ્યો તો આ લખી નાખજો મારા દોસ્તને. તમે ભાઈ રાખો ને, મારે ખાવું છે, મને ભૂલાઈ જાય. આમાં નામ લખેલ છે હાર્દિકભાઈ આર્મી, આર્મી વાળા છે દોસ્તાને.
શું છે?
પૈસા હે પ્રતીક્ષા માટે, Didi માટે છે ને જો ભાઈ ગિફ્ટ કાર્ડ, એમાં પૈસા હે જરા જેટલા હોય એટલે.
200 રૂપિયા લાગે.
Thank you so much. હાર્દિકભાઈ પાસે છે ને વિડીયોઝ બનાવતા ભૂલી ગયો, અને એમને તો મોડું નહોતું થતું, પણ મને મોડું થતું હતું કે હું જલ્દીથી ઘરે જાઉં. તો કાંઈ નહીં ભાઈ, જો ઘરે આવી ગયો અને હું કંઈક પેટ ભરીને અત્યારે ખાઈ લઉં. પેટ ભરીને એકદમ મસ્ત ચક્કાસથી ખાઈ લીધું જાજુ બધી. અને હવે દોસ્તનો કોલ આવ્યો કે મેચ રમવા જવું આવે કે, તો હું કહું કે ના, કેદી તમને પેડી તો હાલો રમવા. તો હું છે ને મારી કેપ ગોતું, તડકો બહુ છે તો કેપ લેતો જાઉં અને મેચ રમવા જાઉં છું. હવે કેપ નથી જડતી, બોલો. હાલો મેચ રમવા જાય, હવે મેચ રમવા જઈએ. હું બેટ દાડે રમવા જાઉં હો ને, કઈ કામ છે? હવે તો કાંઈ કામ નહીં હોય હમણાં તો. કા હા, એ તો તમારે હોય જ ને. મારી મમ્મી છે ને ઝાડવાને પાઈશ નવડા આવ્યા નથી, બીજું તો કંઈ કામ નથી. આગળ નાળ પાઈ દે ને પછી હુઈ જાય. હમણાં હાવ શાંતિ છે. મરતો મરતો બેસો હશ. આઠ અરે છોકરાઓ આડા નહીં આવતા. ઓલો ભાઈ થોડા થોડા વાગે તો ખરી. એન્જો એન્જો ભાઈ જરો તમને એક વસ્તુ બતાડું. આ જો, આ જો, આ જો તો કૂતરો ક્યાં બેઠો નહીં, ટબલરમાં બેઠો. એટલે મમ્મી મમ્મી આ કૂતરાને જો, નાઈ નાઈ કરે છે. હે
નાઈ હું ઠલવી નાખ પાણી. નાઈ ની Gaurav
ઓલો મારો દીકરો ઠંડુ ઠંડુ લાગે. આમ તો ઠંડુ ઠંડુ લાગે. ઓલો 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 ઠંડુ ઠંડુ લાગ્યું. તો અરે હાચી, અરે હાચી, અમારે ઘેર કોણ આવ્યું? આજો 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 આજો. અરે અરે ઠોહા ખેસ, ઠોહા ખેસ.
પણ ફરતી કોત ગમે ઈ સાઈડ ત્યાં મારે સ્ટેશન એ થાય.
તારો સ્ટેશન ગમે છે હે? ના, એ જેમાં દીપક. હાય દીપક, હાય. અમારે તો હાય હેલો બાય. બધે કઈ ખાવાનું મને ભૂખ લાગી.
અમારે જાવું.
હું બે એક રોટલી જ હતી. હા, ફોટા સારા છે બધા.
આ તો કોક આમાંથી જ પાડેલા છે.
ફોનમાં પડતો હતો કે મસ્ત ફોટો પડો પડો.
હા,
કઈ ને અમારી ઘેર આગળ ક્યાંકથી આવી હતી, ખાઈ ક્યાંક બીજે ક્યાંક ઘેર ખાઈ ખાઈને અમારી ઘેર આવે સુવા. ખાઈ કઈથી ઉઈ જા, લે લે, જો ફોટા ઉતારે, જો ફોટા ઉતારે ને ઘેર લઈ જવા થી. જો તો એ ઉતારે છે, હારી લાગતી હે. અમારે ઘેર અમારા ફોટા લઈ જાય
બસ એક આ લઈ જાય ને એક આ લઈ જાય. બસ બે તારા, બે તારા ને બે મારા.
એમ છે. લઈ જા, લઈ જા ભાઈ. બે બે ફોટા લઈ જઈશ માં બે રીતે.
આ કઈ હતા જ મેં મારે લઈ જવા હતા, પણ મમ્મી મેં ટીંગાડી દીધા લગનમાં.
હા બરાબર. હા લે, તારા તમને લે ફોટો આપણે પાડી એમ રાખ્યું છે.
ઈમાંથી તો કઢવી દે છે ને.
તું કઢવી લેજો ને, એ ઘર ઘર નો છે.
છે ને જે અમારા બે ફોટા લઈને ઉગી, આ એક ને બે.
હા, તાર નણંદના વરને કહેજે ને કાઢ દે.
એ તો હે
હા કે
પૈસા થાય આપજે.
કેટલા જો બે મસ્ત ફોટા છે. આ અમારે ત્રણેય બારો નીકળી જશે ને એક એનો લઈ જાય. આ મેં ફોટા પડેલ છે, આ મારા ફોનનો ફોટો છે. કેટલો મસ્ત એવો ફોટો
કેટલા આપો?
કેટલા ના
હા,
મુકાઈ દીધા દીપકે, મુકાઈ દીધા ફોટા.
પણ કે હું કઢવી દે,
નહીં નહીં, હું પૈસા
હે હું કે
એ કે હું કઢવી દે, એ કઈ
દઈ.
એમ છે, એમ છે.
રેવા દે.
જો ભાઈ પાછા ટીંગાડી દીધા.
છે તો ઓલા કપડા થેલો લેતી જાવ, ક્યાં મૂક્યો? એમાં કુરતિયું બધું છે, લેતી જાવ આખો.
અને હું કેવો લાગુ છો? લાગે ને સ્માર્ટી.
લેતી જા ની. હા
પાછું જો બીજું બેગ એક લઈને જાય. એ તું ખાલી જ કરવા આવે છે તો અમારું ઘર
હા, ગીર ગયો છે.
હા, લુગડા છે આમાં, કુરતિયું છે માર્યું.
એમ છે. હા લઈ જા ભાઈ, લઈ જા, લઈ જા. ના જો તો તારું કઈ જા, લઈ જા દીધું.
અહીંયા કુરતિયું જ પહેરું તો પછી મારે પહેરાવ્યું તો ખર્યું ને. હાલ ન્યા કાઢ,
સાચી વાત છે, સાચી વાત છે. જા
ઓલામાં પડ્યા હી.
ઈ તો મારે આવે પહેરા.
ઓકે, તું જા અત્યારે. બાય બાય. યાર અંધારું થઈ ગયું. આ બોર્ડની પિન કાઢી નાખવું અત્યારે, કેમ કે પંખો ચાલુ હતો. મમ્મી અંધારું થઈ ગયું, જો ખબર ન પડી. શું કરો?
રોટલા ઘણું
હા જાય, મારા પપ્પા બેઠા.
દી આખો.
હા બોલ, લે હવે રાયડું નાખું.
દી આખો વયો ગયો Gaurav ઘેરે.
ખબર ન પડી.
તો કાંક તો નળમાં મારે 2-3 કલાક ને તો નળ, હું તો ખાટલો ખાટલો ઢાળીને જ બેઠી બોલ.
Gaurav ના હેલ્મેટ ગાડી હોય તો મેં આગળ ઘરમાં મૂક્યો.
હું કાં Gaurav જો વાડીએ જાઉં તું, હું કહું વાડીએ જઈને નળ આવી જાય તો તોય પાણી વગર નહીં રે.
હા
Gaurav પેટી ઓલી થઈ ગઈ છે.
હું કહું નાવા હે નાવા જાય ને આવી જાય તોય પાણી વગર નહીં
હે ના, આમાં કઈ ન થાય. હા
Gaurav તારા વજનથી જો ઓલી થાય.
રે. હા Gaurav,
હાલો ઊભો થઈ જાવ, કાંઈ થાય નહીં.
જો ઉપલો આવે એવું આવે.
ભૂખ લાગી ભૂખ. હાલો તમે ખાવાનું બનાવો મમ્મી, ખાઈ કાક
બસ આ ઘડી
હું ખાય મરચા છે.
આમ જો
ખા હે તો ખરા જ. હા
કોબી છે ના અહીંયા મોરવી છે તારે કોબી છે જઈ મોરવી એક ઝબલામાં છે.
હે હા એડી મોર નાખો. હાલો હું આવું, મોડું બોડું મસ્ત ધોતા આવું. ખાલી ઘરમાં કેટલા રહ્યા અમે ખાવા પીવા વાળા છે બે જણા, કેવી મજા આવે પણ.
તો હું Gaurav હું મજા આવે, કાંઈ મજા ન આવે Gaurav એમ લાગે.
આપણે વાવાઝોડું ન હોય ત્યાં સુધી મજા ન આવે. તુષાર અમારા પપ્પા અહીંયા રહ્યા. આજ તારીને ખાવાનું છે, આખી સોડાની હિંગુ બનાવીશ.
મને વયસે દીધી ને.
મને તો પેટમાં જ દુખે સબ, હું ખાઈ લઉં તો ભૂખ લાગી બહુ જ. બાજરાનો રોટલો અને જો તો ખાવાની મજા જ અલગ આવે. હે મમ્મી? આ જો અહીંયા ટ્રાયપોડ આવી રીતે રાખ્યું છે, કેમ કે આજ મારે એ મૂવી જોવાની છે. ખાટલામાં જ એકલો જ છે ને રૂમમાં પણ એકલો જ છે, કોઈ નથી, તુષારભાઈ તો નથી. આહ હોવાની મજા આવી છે આજ તો. પિક્ચર આગળ ફૂલ અવાજ રાખીને જોવાનું છે, ટ્રાયપોડનું મસ્ત છે કે આમ જોવાનું છે. તો હાલો હવે સુઈ જાવ અને બ્લોગ અહીંયા જ પૂરો કરી નાખું. હા તો I hope તમને બધીને મારો નાનો એવો પ્યારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો એક લાઇક, શેર અને ઓલો જે લાલ બટન આવે ને સબસ્ક્રાઈબ કરીને જાજો. અને મળીએ છે કાલે કંઈક નવા અને તગડા અને ચટપટા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. અને કમેન્ટમાં હર મહાદેવ.